હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાના છીએ જાહેરાતનામું છે મિત્રો. ખાસ કરીને સરકાર આદિવાસી વિકાસ નિગમ દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ભરતીની જાહેરાત છે મિત્રો કરેલી છે. તો વાત કરીએ તો ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટીમાં જે ગાંધીનગર દ્વારા સંચાલિત છે, કચેરીમાં કાર્યરત, એના હેઠળ છે ભરતીની જાહેરાત છે મિત્રો કરેલી છે. અને આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરીએ મિત્રો, તો અહીંયા છે મિત્રો ક્લાર્ક કમ એકાઉન્ટર માટે ભરતી છે. શૈક્ષણિક લાયકાત છે બીકોમમાં ઓછામાં ઓછા 50% માર્ક હોય મિત્રો, તો તમે આમાં માન્ય ગણાવશો મિત્રો અને તમે આમાં ફોર્મ અરજી મિત્રો છે એ કરી શકો છો. અરજી મોકલવાના સરનામાના વિશે વાત કરીએ, પત્તી આશ્રય શ્રી Eklavya Models Resident School, Janana, Ashok Leyland રૂમની સામે, પાલનપુર અમદાવાદ હાઈવે, જગાણા, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. પિનકોડ નંબર પણ મિત્રો અહીં દર્શાવેલો છે. આગળની વાત કરીએ gujarat state tribal education society ભરતી વિશે વાત કરીએ મિત્રો, તો કમ એકાઉન્ટર અને જો લાયકાતની વાત કરીએ, બીકોમ 50% સાથે તમારે મિત્રો પાસ કરેલા હોવું જોઈએ. તો ખાસ કરીને ખ્યાલમાં રાખવાની બાબત એ છે. આગળની વાત કરીએ તો અરજી કરવામાં અત્યારે છેલ્લી 30 એટલે 4 7 દિવસની અરજી પ્રક્રિયા છે મિત્રો હાથ ધરવામાં આવશે. અને જાહેરાત છે મિત્રો, ખાસ કરીને 4/9થી જાહેરાત કરી દીધી છે અને 7 દિવસ, 4 દિવસ, 4 તારીખ પછી 7 દિવસ સુધી તમે અરજી છે મિત્રો કરી શકશો. તો ખાસ કરીને ફોર્મ ભરવું હોય તો તમે બીકોમ કરેલું હોય અને ઓછામાં ઓછા 50% હોય મિત્રો, તો આપણે જે સરનામું આપ્યું એ સરનામા પર તમારે જઈ અને ડોક્યુમેન્ટ મોકલવાના છે અથવા તમારે રૂબરૂ મુલાકાત જવાનું રહેશે. તો ખાસ કરી અને ગુજરાત ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી માટે બહુ મસ્ત મસ્ત એવી ભરતી છે, સારી એવી ભરતી છે અને ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો એમ કહી શકાય મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ છે, તો ખાસ કરીને આ વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો વીડિયો વધુ વધુ શેર કરીએ એટલે બીજા પણ વિદ્યાર્થી મિત્રોને માહિતી મળી રહે મિત્રો. મળીએ વિડીયોમાં. જય હિન્દ.